ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12નું બોર્ડનું પરિણામ છે જાહેર કરવામાં આવ્યું છે. વર્ષ 2025ની અંદર ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે 83% જાહેર કરવામાં આવ્યું, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ છે 93% જાહેર કરવામાં આવ્યું. છેલ્લા 10 વર્ષના બોર્ડના પરિણામો ઉપર નજર કરીએ તો તેમાં સતત વધારો ઘટાડો થતો જોવા મળે છે. ખાસ કરીને વર્ષ 2020 પછી તો ઓનલાઈન શિક્ષણના કારણે તેમાં મોટો તફાવત જોવા મળે છે, પરંતુ છેલ્લા 2 વર્ષના પરિણામો ઉપર નજર કરીએ તો પાસ થનારા વિદ્યાર્થીઓની જે ટકાવારી છે એમાં સતત વધારો થતો જોવા મળ્યો છે. આટલા ઊંચા પરિણામ છતાં દર વર્ષે આશરે 10થી 15% વિદ્યાર્થીઓ છે બોર્ડની પરીક્ષામાં પાસ થવામાં નિષ્ફળ નીવડે છે. પરંતુ શું તમને ખબર છે, આજ નાપાસ જાહેર થયેલા વિદ્યાર્થીઓ છે એ શોર્ટકટ કે પછી અન્ય છટકબારીઓ શોધી અને બોર્ડની પરીક્ષામાં પાસ થયાનું સર્ટિફિકેટ મેળવી અને તમારી સાથે જ, એટલે કે જે લોકો પાસ થયા છે એમની સાથે જ કોલેજની અંદર એડમિશન પણ લેશે. જી હા, આપ સાચું સાંભળો છો. આ પ્રકારે બોર્ડની પરીક્ષામાં નાપાસ જાહેર થયેલા વિદ્યાર્થીઓ અને અમુક કહેવાતા હોશિયાર વાલીઓ છે એ કારકિર્દીનું એક વર્ષ બચાવવા માટે આ પ્રકારના શોર્ટકટ છે શોધતા હોય છે અને તેમના શોર્ટકટ એટલે NIOS અને બિહાર બોર્ડ. NIOS એટલે કે National Institute of Open Schooling એ કેન્દ્ર સરકાર માન્ય બોર્ડ છે કે જેની અંદર વર્ષમાં 2 વખત પરીક્ષાઓ યોજાય છે, જેની અંદર પૂછવામાં આવતા પ્રશ્નો છે એ ગુજરાત બોર્ડની સરખામણીમાં સરળ હોય છે અને તેની મૂલ્યાંકન એટલે કે પેપર ચેક કરવાની પદ્ધતિ છે એ પણ લિબરલ હોય છે, જેના કારણે ઘણા નબળા વિદ્યાર્થીઓ છે પાસ થઈ જાય છે. આ બોર્ડની અંદર વિદ્યાર્થીઓને અમુક વિષયોમાં ઓન ડિમાન્ડ પરીક્ષા આપવાની સુવિધા પણ આપવામાં આવે છે. NIOS બોર્ડના ઘણા એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે જેની અંદર ધોરણ 10ની અંદર ભણતા વિદ્યાર્થી પાસેથી રૂપિયા 15,000 અને ધોરણ 12માં ભણતા વિદ્યાર્થી પાસેથી રૂપિયા 25,000 લઈ અને પરીક્ષા છે એ યોજવામાં આવે છે અને તેમને પાસની માર્કશીટ છે એ પણ આપવામાં આવે છે. જ્યારે બિહાર બોર્ડ છે એની પરીક્ષા પદ્ધતિ સામૂહિક ગેરરીતિઓ કે પછી પેપર લીક થવાના કૌભાંડોને કારણે વારંવાર ચર્ચામાં આવતું રહ્યું છે. વર્ષ 2016ની અંદર થયેલો ટોપર કાંડ કે જેની અંદર રૂબી રાય નામની એક વિદ્યાર્થીનીને આર્ટ્સની અંદર ટોપર જાહેર કરવામાં આવી હતી, પરંતુ જ્યારે તેને સામાન્ય પ્રશ્નો પૂછવામાં આવ્યા અને તે એના પણ સાચા જવાબ આપી શકી ન હતી, ત્યારે બિહાર બોર્ડની જે પેપર ચેક કરવાની પદ્ધતિ છે એની ઉપર ગંભીર સવાલો ઊભા થયા. એવું લાગતું હતું કે પૈસા આપીને તો કોઈ પણ વ્યક્તિ છે એ ટોપર બની જાય. આવો જે કિસ્સો છે તમિલનાડુ બોર્ડનો પણ સામે આવ્યો હતો કે જેની અંદર ધોરણ 12માં ભણતા વિદ્યાર્થી પાસેથી રૂપિયા 25,000 વસૂલી અને તેની પરીક્ષા લીધા વગર જ તેને પાસ થયાની માર્કશીટ છે એ આપી દેવામાં આવી હતી. આ સિવાય પરીક્ષા કેન્દ્રો ઉપર ખુલ્લેઆમ થતી ચોરીના ફોટોઝ અને વિડીયોઝ વારંવાર લીક થતા જોવા મળે છે. પરીક્ષા પહેલા જ પેપર લીક થવાના કૌભાંડો પણ ક્યાં ઓછા છે? આ પ્રકારની ગેરરીતિઓના કારણે જે ખરેખર મહેનતુ વિદ્યાર્થી છે, ખરેખર હોશિયાર વિદ્યાર્થી છે, તેનું મોરલ તૂટી જાય છે અને નબળા વિદ્યાર્થીઓ તો પરીક્ષા એક ફોર્માલિટી છે અને પાસ થવું એ એમનો જન્મસિદ્ધ અધિકાર છે તેવું માનવા લાગ્યા છે. આ તમામ નાપાસ થયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને ફસાવવા માટે એજન્ટોનું એક મોટું નેટવર્ક ચાલે છે.
તે વિદ્યાર્થીઓ અને વાલીઓને સરળતાથી પાસ થઈ જવાની લાલચ આપીને, ગેરંટી આપીને તેમની પાસેથી મસ્ત મોટી રકમ વસૂલે છે અને ત્યાર પછી તેઓ બોર્ડના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી અને આ પ્રકારની ગેરરીતિઓ છે એને પ્રોત્સાહન આપે છે. ગરીબ અને અભણ વાલીઓ છે એ પોતાના બાળકનું ભવિષ્ય સુધારવાની આશામાં આ પ્રકારના એજન્ટોની જાળમાં ફસાઈ જાય છે અને પોતાની મહેનતની કમાણી છે એ વહેવડાવે છે. આ સમગ્ર પ્રક્રિયામાં જો કોઈને ફાયદો થતો હોય તો તે છે ભ્રષ્ટ અધિકારીઓ, એજન્ટો અને સરકારી કોલેજોને, કે જેઓ આ પ્રકારે પાસ થયેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપી અને પોતાની કોલેજોની સીટો ભરે છે. સરકાર કદાચ કાગળ ઉપર તો વધુ સારા પરિણામો બતાવી અને પોતાની પીઠ થપથપાવી શકે છે, પરંતુ વાસ્તવિકતા તો એ જ છે કે દેશની યુવા પેઢીના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સરકાર અને શિક્ષણ વિભાગે આ પ્રકારના કૌભાંડોને આડે હાથે લેવા જોઈએ, એજન્ટોના નેટવર્કને તોડી પાડવું જોઈએ, તેમજ પરીક્ષા પદ્ધતિ છે એને વધારે પારદર્શક અને વિશ્વસનીય બનાવવી જોઈએ. તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ છે એમણે પણ મહેનતના અને સાચા માર્ગ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે આ જ પ્રકારે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એ આવનારા ભવિષ્યમાં સિવિલ એન્જિનિયર કે ડૉક્ટર પણ બનશે. કલ્પના કરો કે આ પ્રકારે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એ આવનારા ભવિષ્યમાં મકાન અને પુલ બનાવશે તો તે કેવો બનશે? આ સાથે જ જે ખરેખર મહેનતુ વિદ્યાર્થી છે, ખરેખર હોશિયાર વિદ્યાર્થી છે, એમની સાથે અન્યાય થઈ રહ્યો છે.